નમસ્કાર દોસ્તો. હા, એ તો ક્યારેક એવું થાય ભાઈ. હવે આ વિડીયોઝની અંદર આપણે બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા એક ગુણ અને બે ગુણના પ્રશ્નોનો સમાવેશ કર્યો છે. ધોરણ બાર અર્થશાસ્ત્ર પ્રકરણ બે, એ પ્રકરણ બેમાંથી એક ગુણ અને બે ગુણના કેટલા પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે જોઈએ. આ વિડીયોઝ યુટ્યુબ અને ફેસબુક બંને જગ્યાએ તમને જોવા મળશે. શક્ય હશે તો ઇન્સ્ટાગ્રામ પર ઉપર પણ મૂકીશું. જ્યાંથી તમારે લાભ લેવો હોય લઈ લેજો. શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો. ચાલો, આર્થિક વિકાસનો અર્થ આપો. તો કે ભાઈ, લોકોની આવકમાં લાંબા ગાળા સુધી સતત અને સતત વધારો થાય, લોકોની સુખ સગવડમાં વધારો થાય, આરોગ્યની સગવડો વધે, વાહન વ્યવહારની સગવડો વધે, સંદેશા વ્યવહારની સગવડો વધે, રોજગારી વધે, ગરીબી ઘટે, બેરોજગારી ઘટે, તો એને કહેવાય છે આર્થિક વિકાસ. માથાદીઠ આવક એટલે શું? દેશની કુલ વસ્તીને સોરી દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાંગતા જે આવક મળે છે એને કહેવાય છે માથાદીઠ આવક. જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની રજૂઆત કોણે કરી? તો કે ભાઈ, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની રજૂઆત ડેવિસ મોરિસે કરી. આ બધા પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે. રાષ્ટ્રીય આવક કરતાં માથાદીઠ આવકનો નિર્દેશક કઈ રીતે ચડિયાતો છે? જો તમે આ બધા પ્રશ્નો ઉપર નજર નાખો તો આની પહેલાં જે ભાગ એક મેં રજૂ કર્યો એની અંદર સ્વાધ્યાયના પ્રશ્નોનો સમાવેશ કર્યો. તો સ્વાધ્યાયના પ્રશ્નોની અંદર આ બધા પ્રશ્નો છે જ. તમે ભાગ એક વિડીયોની અંદર જોઈ લેજો. એનો સીધો સાદો મતલબ એ થાય કે બોર્ડની પરીક્ષામાં જે પ્રશ્નપત્ર નીકળે છે એ સ્વાધ્યાયમાંથી જ નીકળે છે. એટલે સ્વાધ્યાયના પ્રશ્નો આપણે વધુમાં વધુ તૈયાર કરીશું, સ્વાધ્યાયના પ્રશ્નોને જ મહત્ત્વ આપીશું અને સ્વાધ્યાયના પ્રશ્નોના વિડીયો તમને નિયમિત રીતે મળતા રહેશે. એટલે એમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આવી જશે. માથાદીઠ આવકનો નિર્દેશક ચડિયાતો કઈ રીતે છે? તો કે એમાં દેશની વસ્તીને પણ ધ્યાનમાં લેવામાં આવે છે.
એચસીઆઈનું પૂરું નામ જણાવો. હ્યુમન કન્ઝ્યુમર ઇન્ડેક્સ એટલે કે માનવ વપરાશ આંક. એચડીઆઈમાં કયા કયા પરિબળોને આવરી લેવામાં આવ્યા છે? આ પણ સ્વાધ્યાયની અંદર આપેલો જ પ્રશ્ન છે. તો કે એમાં આયુષ્ય, શિક્ષણ એટલે કે જ્ઞાન અને જીવન ધોરણ, આ બધી બાબતોનો એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. બાળ મૃત્યુદર એટલે શું? તો કે ભાઈ, એક હજાર જીવતા જન્મેલા બાળકોમાંથી મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ એટલે બાળ મૃત્યુ દર. અપેક્ષિત આયુષ્યની વ્યાખ્યા. તો કે જે બાળકનો જન્મ થયો છે એ જન્મ સમયે સરેરાશ કેટલા વર્ષનું આયુષ્ય ભોગવી શકશે, એ જે અપેક્ષા છે, જન્મ સમયનું અંદાજિત આયુષ્ય, અપેક્ષિત આયુષ્ય, એને અપેક્ષિત આયુષ્ય કહેવાય, અંદાજિત આયુષ્ય. આર્થિક વિકાસના લક્ષણો. જો અહીંયાથી આપણે બે ગુણના પ્રશ્નોની શરૂઆત થઈ, બે ગુણ. આ બધા પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે, ધ્યાન આપજો. તો આર્થિક વિકાસના લક્ષણો, તો કે ભાઈ આર્થિક વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે, પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તન છે, માંગમાં પરિવર્તન આવે છે, શ્રમની ગતિશીલતા વધે છે, મૂડી સર્જનમાં વધારો થાય છે. આટલું તમારે એમાં લખવાનું હોય છે. આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિનો તફાવત. તો કે ભાઈ આર્થિક વિકાસની સૌથી પહેલાં વાત કરીએ તો આર્થિક વિકાસ એ પ્રક્રિયા છે, એમાં પરિમાણાત્મક ને ગુણાત્મક પરિવર્તનો થાય, વિકાસશીલ દેશો સાથે સંકળાયેલ છે. આર્થિક વિકાસને ચોક્કસ રીતે માપવાનું કાર્ય અતિશય મુશ્કેલ, ખ્યાલ વિસ્તૃત છે. માથાદીઠ આવક ઉપરાંત માથાદીઠ આવકની વહેંચણી સાથે એનો સીધો સંબંધ છે અને આર્થિક વિકાસની પ્રક્રિયા છે એ ધીમી હોય છે. આર્થિક વૃદ્ધિની વાત કરીએ તો આર્થિક વૃદ્ધિ એક ઘટના છે, એમાં માત્ર પરિમાણાત્મક પરિવર્તનો થાય છે. આર્થિક વૃદ્ધિને માપી શકાય, આર્થિક વિકાસને માપી શકાય નહીં. અહીંયા વિકસિત દેશોની વાત આવે, અહીંયા વિકાસશીલ દેશોની વાત આવે. માપવાનું કાર્ય સરળ, માપવાનું કાર્ય મુશ્કેલ, આ ખ્યાલ સીમિત, આ ખ્યાલ વિસ્તૃત. બસ આટલું ટૂંકમાં યાદ રાખો.
માથાદીઠ આવકના વધારા સાથે સંબંધ, તો કે ભાઈ માથાદીઠ આવક ઉપરાંત એની વહેંચણી સાથે સંબંધ, એની વૃદ્ધિ ઝડપી હોય, એની વૃદ્ધિ ધીમી હોય. આર્થિક વિકાસ વિના આર્થિક વૃદ્ધિ છે એ શક્ય છે, એટલે આર્થિક વિકાસ ન થાય તો પણ આર્થિક વૃદ્ધિ થઈ શકે, ઉત્પાદનમાં વધારો થઈ શકે, પણ આર્થિક વૃદ્ધિ વિના આર્થિક વિકાસ શક્ય નથી. યાની કે ઉત્પાદનમાં વધારો થાય, આર્થિક વૃદ્ધિ થાય, પછી આર્થિક વિકાસની પ્રક્રિયા શરૂ થાય. એટલે સૌથી પહેલાં શરૂઆત આર્થિક વૃદ્ધિથી થાય. આર્થિક વૃદ્ધિથી શરૂઆત થાય પછી આર્થિક વિકાસ શક્ય થાય. આર્થિક વિકાસની મર્યાદાઓ જણાવો. તો કે ભાઈ આર્થિક વિકાસ એ દેશની આર્થિક પ્રગતિ તો દર્શાવી શકે, પણ એ માનવ વિકાસનો સાચો માપદંડ બની શકતો નથી. લોકોના વિચારોમાં કેટલી હદે પરિવર્તન આવ્યું, માનવ વિકાસ એચડીઆઈ કેટલા પ્રમાણમાં થયો એ જાણી શકાતું નથી. સમાજમાં થતા પરિવર્તનોનો એમાં સમાવેશ થાય, પણ એને માપવાનું અતિશય મુશ્કેલ છે. સમાજની અંદર કયા પ્રકારના પરિવર્તનો કેટલા પ્રમાણમાં થયા એ માપવાનું કાર્ય મુશ્કેલ છે. સામાન્ય રીતે પ્રજાનું જીવન ધોરણ સુધરે છે, પણ આર્થિક વિકાસ એ હંમેશા જીવનમાં જીવન ધોરણમાં સુધારો કરે જ એ શક્ય બનતું નથી, એમ ખરેખર કહી શકાય નહીં. માનવ વિકાસ આંકનું મહત્વ જણાવો. જો આની અંદર બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા એક ગુણ અને બે ગુણના બધા જ પ્રશ્નોનો સમાવેશ આપણે કરી દીધો છે, એટલે વિડીયો જરા ધ્યાનથી સાંભળજો, આમાં સ્વાધ્યાયના પ્રશ્નો પણ આવી જશે. માનવ વિકાસ આંકનું મહત્વ. માનવ વિકાસ એટલે માનવીના જીવનમાં આવતું પરિવર્તન. માનવીનો શારીરિક, માનસિક, આર્થિક, બૌદ્ધિક, ધાર્મિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક દરેક રીતે માનવીના જીવનમાં પરિવર્તન આવે તો એને માનવ વિકાસ કહેવાય. માનવ વિકાસ કેટલા પ્રમાણમાં થયો એ દર્શાવતો આંક એટલે માનવ વિકાસ આંક. તો માત્ર આર્થિક નહીં, સામાજિક કલ્યાણના શિક્ષણ, આરોગ્ય જેવા માપદંડનો પણ એમાં સમાવેશ કર્યો છે. એટલે આર્થિક વિકાસનો પરિપૂર્ણ માપદંડ છે એમ કહી શકાય. આર્થિક વિકાસને માપવા માટેનો સાચો માપદંડ એટલે માનવ વિકાસ આંક એવું આપણે કહી શકીએ.
આર્થિક નીતિ ઘડનારાઓને સૂચન કરે છે એચડીઆઈ. આર્થિક વિકાસ સાધન છે અને માનવ કલ્યાણ એનો અંતિમ ઉદ્દેશ છે. સાચી પ્રગતિ બરાબર આર્થિક પ્રગતિ અને સામાજિક પ્રગતિ. સામાજિક પ્રગતિનો સમાવેશ માનવ વિકાસની અંદર થાય. એચડીઆઈ છે ને વિધેયાત્મક છે, તેથી એચડીઆઈમાં વધારો થાય તો શિક્ષણ અને આરોગ્યની પરિસ્થિતિમાં સુધારો થયો છે એવું આપણે કહી શકીએ. એચડીઆઈનો ખ્યાલ છે ને પ્રગતિશીલ હોય અને વિકાસશીલ દેશોને ક્યાં વિકાસ કરવો, કયા પ્રકારે વિકાસ કરવો, સરકારે કયું કામ વધારે કરવું એનું માર્ગદર્શન પૂરું પાડે છે. એટલે એચડીઆઈનો આંક છે એ વધારે પ્રગતિશીલ છે પ્રગતિશીલ છે એ તેની વિશેષતા છે. રાષ્ટ્રીય આવકના આંકની બે મર્યાદાઓ જણાવો ભાઈ. તો બે મર્યાદા એટલે રાષ્ટ્રીય આવકની ગણતરીમાં મુશ્કેલી અને રાષ્ટ્રીય આવકની ગણતરીની પદ્ધતિ. આ બે છે એ એની મર્યાદાઓ છે. રાષ્ટ્રીય આવકની ગણતરીમાં મુશ્કેલી કઈ રીતે થાય? તો કે ભાઈ, એમાં બેવડી ગણતરી થવાની શક્યતા રહે. સ્વ વપરાશની વસ્તુઓ હોય એની ગણતરી એમાં થઈ શકતી નથી. ઘસારો જાણવામાં મુશ્કેલી પડે છે, કારણ કે દરેક દેશની અંદર ઘસારો જાણવાની અલગ અલગ પદ્ધતિઓ હોય છે. ઘટતી જતી બાકીની પદ્ધતિ હોય, સીધી લીટીની પદ્ધતિ હોય, ગેરકાયદેસર આવક હોય તો એનો સમાવેશ રાષ્ટ્રીય આવકમાં થતો નથી. ઘણા લોકો કર ચોરી કરે છે. સાટા પદ્ધતિ અસ્તિત્વમાં હોય છે, વસ્તુ વિનિમય પ્રથા જેને આપણે કહી શકીએ. નિરક્ષરતા છે, એકથી વધારે વ્યવસાયમાં લોકો રોકાયેલા હોય છે. આ બધા કારણોસર સાચી રાષ્ટ્રીય આવક છે ને જાણી શકાતી નથી, એટલે રાષ્ટ્રીય આવકને સાચો માપદંડ ગણી શકાય નહીં. બીજું છે વસ્તી. તો કે ભાઈ, રાષ્ટ્રીય આવકની સાથે દેશની વસ્તીનું પ્રમાણ ધ્યાનમાં લેવામાં આવે તો જ માથાદીઠ આવકનું પ્રમાણ એ આર્થિક વિકાસનો સાચો માપદંડ ગણી શકાય. વસ્તી વિનાનો માપદંડ છે ને એ અધૂરો ગણાય છે. તો રાષ્ટ્રીય આવકની આ બે મર્યાદાઓ છે. આજે વિશ્વના અનેક દેશો અલગ અલગ પદ્ધતિએ રાષ્ટ્રીય આવકની ગણતરી કરતા હોય છે, એટલે આંતરરાષ્ટ્રીય કક્ષાએ રાષ્ટ્રીય આવકની તુલનાનું કાર્ય છે ને એ ઘણું બધું મુશ્કેલ બની જતું હોય છે.
માથાદીઠ આવકના નિર્દેશકની મર્યાદાઓ જણાવો, ગમે તે બે. બે ગુણનો પ્રશ્ન છે એટલે કોઈ પણ બે તમારે લખવાની હોય. તો કે ભાઈ, માથાદીઠ આવક એ માત્ર ને માત્ર અંદાજ છે. વસ્તી દસ વર્ષે ગણાય તો બાકીના નવ વર્ષમાં માથાદીઠ આવક કેટલી, રાષ્ટ્રીય આવક કેટલી એ ચોક્કસ જાણી શકાતું નથી. વસ્તી તો દર વર્ષે વધે, દરરોજ વધે, એટલે વસ્તીનો માત્ર અંદાજ મેળવવામાં આવે છે બાકીના નવ વર્ષો દરમિયાન. એટલે સાચી માથાદીઠ આવક મળતી નથી, માથાદીઠ આવકનો માત્ર અંદાજ મળે. માથાદીઠ આવક કેવી રીતે ગણવી, ચાલુ ભાવે ગણવી કે સ્થિર ભાવે ગણવી, એ પણ એક મુશ્કેલીનો પ્રશ્ન છે. એટલે માથાદીઠ આવકની ગણતરી એની સાચી પદ્ધતિ મળતી નથી. માથાદીઠ આવક છે એ માત્ર ને માત્ર સરેરાશ છે. જેટલી માથાદીઠ આવક છે એટલી આવક દેશના બધા લોકોને મળે છે? નથી મળતી. માથાદીઠ આવક વધે પણ જો એની વહેંચણી અસમાન રીતે થઈ હોય તો આર્થિક વિકાસ થયો છે એમ કહી શકાય નહીં. એટલે માથાદીઠ આવક એ માત્ર ને માત્ર સરેરાશ છે, કોઈ ચોક્કસ માપદંડ નથી અને આર્થિક વિકાસની સરખામણીમાં પણ મુશ્કેલી ઊભી થાય છે. આર્થિક વૃદ્ધિની મર્યાદાઓ જણાવી દઈએ તો હવે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ છે એ સંકુચિત છે. તેમાં માત્ર ઉત્પાદનના ચાર સાધનો જમીન, મૂડી, શ્રમ અને નિયોજન શક્તિ એનું પ્રમાણ અને ઉત્પાદનમાં થતા વધારાને જ ધ્યાનમાં લેવાય છે. જમીન, મૂડી, શ્રમ અને નિયોજનની મદદથી ઉત્પાદનમાં થયેલો વધારો જ આર્થિક વૃદ્ધિ દર્શાવે છે. એમાં માત્ર ને માત્ર પરિમાણાત્મક પરિવર્તનો જ ધ્યાનમાં લેવાય છે, ગુણાત્મક પરિવર્તનો ધ્યાનમાં લેવાતા નથી. રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે પણ સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો બદલાતા નથી. એટલે લોકોનું કલ્યાણ અને સામાજિક પરિવર્તનો જાણવા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ છે વધારે ઉપયોગી બનતો નથી. જે વિકાસશીલ દેશો છે ત્યાં આર્થિક વૃદ્ધિ થાય એટલે બેકારી, ગરીબી આ બધા પ્રશ્નો ઊભા થાય છે. આવી આર્થિક પ્રગતિને રોબર્ટ ક્લેવર છે એ વિકાસ વિહોણી વૃદ્ધિ એટલે કે વિકાસ વિનાની વૃદ્ધિ કહે છે. આ વાક્ય ખાસ ધ્યાનમાં રાખજો.
જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની મર્યાદાઓ, સોરી, એના ઘટકો, પીક્યુએલઆઈમાં સમાવેશ થતા ઘટકો. તો ત્રણ ઘટકો છે. કયા કયા? તો કે શિક્ષણ, બાળ મૃત્યુ દર અને અપેક્ષિત આયુષ્ય. અને પછી એની વ્યાખ્યા લખી નાખો. સાક્ષરતાનું પ્રમાણ એ શિક્ષણની સ્થિતિ દર્શાવે. દેશમાં શિક્ષણ મેળવેલ વસ્તીની ટકાવારી દ્વારા શિક્ષણનું પ્રમાણ છે જાણી શકાય છે. દર હજારે જીવતા જન્મેલા બાળકોમાંથી એક વર્ષ દરમિયાન મૃત્યુ પામતા બાળકોની સંખ્યા એટલે બાળ મૃત્યુ દર. જો બાળ મૃત્યુ દરમાં ઘટાડો થાય તો આરોગ્યની સુવિધામાં વધારો થયો છે એવું આપણે કહી શકીએ. અપેક્ષિત આયુષ્ય, બાળક એના જન્મ સમયે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવી શકશે એ જે અપેક્ષા છે એને અપેક્ષિત આયુષ્ય કહેવાય. પ્રજાનું સરેરાશ આયુષ્ય પણ ગણાય છે. જો અપેક્ષિત આયુષ્ય વધે તો આરોગ્યની સુવિધામાં વધારો થયો છે એવું આપણે કહી શકીએ. ભૌતિક ગુણવત્તાના આંકની રજૂઆત કોણે કરી? તો કે ડેવિસ મોરિસે રજૂઆત કરીને એમાં શિક્ષણનું પ્રમાણ, અપેક્ષિત આયુષ્ય, બાળ મૃત્યુ દરનો એમાં સમાવેશ થાય છે.
મેડમ, આઈપીએલની આજે જોરદાર મેચ છે. સામે સામે ખેલાડીઓ પણ ખતરનાક છે. તો તમને શું લાગે?
આ રીતના વિડીયોઝ તમને નિયમિત રીતે મળતા રહેશે. યુટ્યુબ અને ફેસબુક ઉપર રેગ્યુલર વિડીયો મળશે. શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરજો. વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચે એવો પ્રયત્ન કરજો. નમસ્કાર.